ખેડૂત મિત્રો, આપણે દિવેલાની વાત કરીએ તો એ આપણને ઓછા પાણીએ, ઓછા ખર્ચે અને ઓછા રોગ જીવાતના પ્રશ્નો સામે આપણને સારો એવો નફો આપતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે એના વિશે ચર્ચા કરવાના છીએ કે ભાઈ જમીન એના માટે કેવી હોવી જોઈએ, કઈ બિયારણની પસંદગી કરવી અને ખાસ કરીને પાયાના ખાતરો ક્યાં ક્યાં નાખવા અને ઘણા ખેડૂત મિત્રના બીજા પણ પ્રશ્ન આવતા હોય છે. આ ફૂલમાં પણ ખાસ કરીને નર જે ફૂલ હોય એની સંખ્યા ઘણીવાર વધી જતી હોય છે. તો એ બધા ટોપિક ઉપર આપણે ચર્ચા કરવાના છીએ, તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે ભાઈ દિવેલાની ખેતીમાં આપણે વાવણીથી લઈને કાપણી સુધી કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું જોઈએ. જેમાં આપણે પહેલા વિષય ઉપર વાત કરીએ કે ભાઈ આના માટે જમીન અને આબોહવા કેવી જરૂરી છે જેથી આપણને ઉત્પાદન સારું મળે. તો ખેડૂત મિત્રો, આપણે જમીનની વાત કરીએ તો સારી નિતાર શક્તિવાળી, ગોરાડું મધ્યમ કાળી જમીન હોય અને એમાં પણ ખાસ કરીને જેમાં પાણી ભરાવાના પ્રશ્નો ઓછા રહેતા હોય એવી જમીન દિવેલાને ખાસ કરીને વધુ માફક આવે છે. અને ખાસ કરીને જેમાં ક્ષારીય જમીન ન હોય એવી જમીન આ જે એરંડા છે, દિવેલા છે એને ખાસ કરીને માફક આવે છે. અને ઘણી બધી વસ્તુ વાતાવરણ ઉપર પર આધારિત હોય છે, કેમ કે ઘણીવાર જો વાતાવરણનું તાપમાન ફૂલ અવસ્થાએ વધે તો આપણે જે નર ફૂલ હોય એની સંખ્યા ઘણીવાર વધી જતી હોય છે. અને જ્યારે વાતાવરણ ઘટે, વધારે ઠંડીનો માહોલ હોય ત્યારે આ જે માદા ફૂલ હોય એની સંખ્યા વધી જતી હોય છે. તો ખેડૂત મિત્રો, આના માટે જમીન અને આબોહવા આપણે વાત કરી એ પ્રમાણે ખાસ જરૂરી છે. અને ખેડૂત મિત્રો, બીજા વિષયની વાત કરીએ તો એ છે વાવણી સમય. તો આના માટે વાવણી સમયની વાત કરીએ તો પંદર જુલાઈથી લઈને પંદર ઓગસ્ટ સુધી દિવેલાના વાવેતર માટેનો યોગ્ય સમય છે. અને ખાસ કરીને આપણે પિયતવાળા દિવેલાનું વાવેતર કરતા હોય તો એ આપણે પંદર ઓગસ્ટ પછી જ વાવેતર કરવું જોઈએ. એના એનું કારણ એ કે એનાથી આપણે જે આ ઘોડિયા ઈયળને અને બીજી ઈયળના પ્રશ્નો જોવા મળે છે એની સાથે આપણે બચી શકીએ અને આપણે ઈયળનું પ્રમાણ ઓછું જોવા મળે. બાકી આપણે બિનપિયત એરંડાનું વાવેતર કરતા હોય, એરંડાની ખેતી કરતા હોય તો એના માટે જે આપણે જુલાઈ મહિનાનું છેલ્લું પખવાડિયું છે એમાં આપણે વાવેતર કરી શકીએ છીએ.
હવે ખેડૂત મિત્રો છે બિયારણની પસંદગી. આ ખૂબ જ અગત્યનું છે કે ભાઈ આપણે કઈ જાતનું વાવેતર કરવું જોઈએ, રોગ સામે પ્રતિકારક શક્તિ ધરાવે છે નહીં ધરાવતું, ઉત્પાદન કેવું છે, એ બધી વિષય ઉપર આપણે ચર્ચા કરીએ. તો એમાં ખેડૂત મિત્રો કૃષિ યુનિવર્સિટીની ત્રણ જાત છે. એક છે જીસીએચ ટુ, જીસીએચ સેવન અને જીસીએચ એઇટ. એમાં ખેડૂત મિત્રો આ વાત કરીએ તો આ જે જીસીએચ ટુ છે એ ઓગણીસો ને છ્યાસીની વેરાયટી છે અને એ બિન પિયત માટે અને પિયત માટે ખૂબ જ ઉપયોગી છે. અને એના સરેરાશ ઉત્પાદનની વાત કરીએ ખેડૂત મિત્રો તો એનું સરેરાશ જે ઉત્પાદન છે એ પંદરથી વીસ મણ પ્રતિ વીઘા દીઠ છે અને આ પણ સુકારા, મૂળના કોહવારા સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. જ્યારે આપણે જીસીએચ સેવન અને એટની વાત કરીએ તો સેવન જે છે એ આપણે પિયત જે પિયત દિવેલાનું વાવેતર કરતા હોય એના માટે ખાસ છે. અને એના આપણે સરેરાશ ઉત્પાદનની વાત કરીએ ખેડૂત મિત્રો તો એનું સરેરાશ ઉત્પાદન છે એ ચોવીસથી પચીસ મણ પ્રતિ વીઘા દીઠ છે અને આ જાત પણ સુકારા સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. અને છેલ્લી વેરાયટી છે જીસીએચ એઇટ, એ બે હજાર અઢારમાં જે બહાર પાડવામાં આવેલી જાત છે અને આ પણ સુકારા સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. અને ખાસ કરીને આપણે સરેરાશ ઉત્પાદનની વાત કરીએ તો આનું ત્રીસથી બત્રીસ મણ પ્રતિ વીઘા દીઠ આનું જે સરેરાશ ઉત્પાદન છે એ આપણને જોવા મળે છે. અને ખાસ કરીને બીજી આપણે વાત કરીએ તો અવનીનું છે અગિયાર પ્લસ છે, પછી સાગર લક્ષ્મીનું કોસ્મોસ છે, એવી ઘણી બધી વેરાયટી છે જેના આપણને ઉત્પાદન સારા જોવા મળે છે. અને આપણે અવની અગિયાર પ્લસની વાત કરીએ તો એ ટૂંકા ગાળાની વેરાયટી છે, એટલે કે એકસો એંશીથી એકસો નેવું દિવસની અંદર પાકી જતી હોય છે. અને બાકી ઘણી બધી કંપનીના એવા જે હાઇબ્રિડ બિયારણ છે, બાકી નંદી કંપનીના પણ જે દિવેલા છે એ ખૂબ સારા આવતા હોય છે. તો ખેડૂત મિત્રો ખાસ કરીને આપણે આગ્રહ રાખીએ કે ભાઈ આ જીસીએસ સેવન છે અને જીસીએચ એટ છે, જે કૃષિ યુનિવર્સિટીની ભલામણ કરેલી જે જાતો છે એનું આપણે વાવેતર કરવામાં આવે તો આપણને ઉત્પાદન સારું મળે છે. હવે ખેડૂત મિત્રો છે બીજ માવજત, બીજ દર અને આપણે વાવણીનું અંતર કેટલું રાખવું જોઈએ. તો ખેડૂત મિત્ર ખેડૂત મિત્રો શરૂઆતમાં આપણે બીજ માવજતની વાત કરીએ તો ધાનુકા કંપનીનું જે વિટાવેક્સ પાવર આવે છે એનો આપણે બીજના માવજત માટે અથવા બીજના પટ માટે આ દવાનો, આ ફૂગનાશક દવાનો ઉપયોગ કરી શકીએ છીએ. આના કારણે જે શરૂઆતમાં જમીનજન્ય જે ફૂગ આવે છે, મૂળનો કોહવારો, સુકારો જેવી ફૂગ આવે છે, એની સામે ખૂબ જ રક્ષણ મળે છે. અને ખેડૂત મિત્રો, ડોઝની વાત કરીએ તો આનું તમે ત્રણ ગ્રામ પ્રતિ કિલો બીજ મુજબ બીજ માવજત કરી શકો છો. અને બીજ દરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હેક્ટર દીઠ આપણે જે આ દિવેલાનું સરેરાશ જે બીજ દર છે એ પાંચ કિલો પ્રતિ હેક્ટર, એટલે કે સવા છ થી સાડા સાત વીઘા દીઠ આપણે પાંચ કિલો છે. પણ આપણે એક વીઘા દીઠ વાત કરીએ તો આઠસો ગ્રામથી લઈને એક કિલો સુધી આપણે વીઘા દીઠ વાવેતર કરવું જોઈએ. અને વાવણી અંતરની વાત કરીએ કે ભાઈ આપણે બે હાર વચ્ચે અથવા બે છોડ વચ્ચે અંતર કેટલું રાખવું જોઈએ, તો ખેડૂત મિત્રો, જ્યારે આપણે બિનપિયત દિવેલાનું જ્યારે વાવેતર કરતા હોઈએ ત્યારે આપણે જે એનું સરેરાશ અંતર છે, વાવણી અંતર, એ ત્રણ બાય બે ફૂટ આજુબાજુ રાખવું જોઈએ, એટલે કે નેવું બાય સાઠ સેન્ટીમીટર આપણે એનું વાવેતર અંતર રાખવું જોઈએ. જ્યારે પિયત માટે આપણે કરતા હોય ત્યારે આપણે ચાર બાય અઢી અથવા પાંચ બાય ત્રણ મુજબ પણ વાવેતર કરી શકીએ છીએ. અને ખાસ કરીને આપણે આ જીસીએચ સેવનની વાત કરી, જીસીએચ એટની વાત કરી, આવા જે બિયારણ છે, આવી જે વેરાયટી છે, આવી જે જાતો છે, એમાં આપણે વાવેતર અંતર પાંચ બાય ત્રણનું રાખવું જોઈએ. હવે ખેડૂત મિત્રો, ખાતર ખાતરની વાત કરીએ કે ભાઈ આપણે શરૂઆતમાં પાયામાં કયા કયા ખાતરો નાખવા જોઈએ, તો આપણે વીઘા દીઠ બારથી પંદર કિલો યુરિયા અને પાંત્રીસથી ચાલીસ કિલો જે સુપર સિંગલ સુપર ફોસ્ફેટ આવે છે એનો આપણે પાયાના ખાતર તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. કારણ કે જે સિંગલ સુપર ફોસ્ફેટ આવે છે એમાં સલ્ફરની માત્રા પણ આપણને અગિયારથી બાર ટકા જોવા મળે છે, એટલે આપણે વધારાનું સલ્ફર નાખવાની જરૂર પડતી નથી. કેમ કે ખેડૂત મિત્રો, જે દિવેલાનો પાક છે એ તેલીબિયા પાક છે અને એમાં જો તેલની ટકાવારી સારી આપણે વધારવી હોય તો સલ્ફરનો છે એ ખૂબ જ અગત્યનો ફાળો છે. અથવા આની જગ્યાએ તમે જે વીસ વીસ જીરો તેર આવે એનો પણ ઉપયોગ કરી શકો છો. અને એની સાથે જે મ્યુરેટ ઓફ પોટાશ જે જીરો જીરો સાઠ ખાતર આવે છે એનો પણ આ ખાતર અથવા આની જગ્યાએ તમે આ બી ખાતર નાખી શકો છો. પણ આપણે ડીએપીની જગ્યાએ જે સિંગલ સુપર ફોસ્ફેટ એટલા માટે લીધું કે ભાઈ જે જે સિંગલ સુપર ફોસ્ફેટ જે આવે છે એની જે પીએચ હોય છે એ થોડીક એસિડિક હોય છે, એટલા માટે કેમ કે જે આપણે પહેલાં પણ વાત કરી કે ભાઈ જે દિવેલા હોય છે એ ક્ષારીય જમીનમાં એનું જે ઉત્પાદન છે એ સારું એવું મળતું નથી, એટલે આપણે ડીએપીની જગ્યાએ જો સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર નાખવામાં આવે તો બંને રીતના ફાયદો થાય છે, સલ્ફર પણ મળે છે અને આપણી જમીનને વધારે ક્ષારીય પણ થવા દેતી નથી. અને ખેડૂત મિત્રો, પિયતની વાત કરીએ તો આપણે દિવેલાને ટોટલ છ થી આઠ પિયતની જરૂર પડે છે. અને આપણે જે પિયતની વાત કરીએ તો આપણે વરસાદ પછી પંદરથી વીસ દિવસના અંતરાળ મુજબ ચારથી પાંચ પિયત આપવાના છે અને એના પછી જે બાકીના પિયત છે એ આપણે વીસથી પચીસ દિવસના ગાળે આપવાના છે. અને ખેડૂત મિત્રો, ખાસ એ ધ્યાન રાખવું કે જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે આપણે ભેજની ખેંચ ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એના કારણે ખેડૂત મિત્રો કેવું થાય કે ભાઈ જે નર ફૂલ હોય એની સંખ્યા વધી જતી હોય છે અને આપણા ઉત્પાદનમાં ડાયરેક્ટ ઘટાડો જોવા મળે છે. તો જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે પિયત આપવું ખાસ જરૂરી છે. જમીનમાં જે ભેજ જળવાય રહે એ ખાસ જરૂરી છે. અને ખેડૂત મિત્રો, કાપણીની વાત કરીએ તો પહેલો માળ એનો એકસો દસ દિવસથી એકસો વીસ દિવસની અંદર આવી જતો હોય છે અને એમાં પણ જ્યારે પંદરથી વીસ ટકા આપણા જે દોડવા છે એ પાકે એ પછી આપણે એની કાપણી કરવાની હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરી કે ભાઈ દિવેલામાં આપણે કેવી જમીન જોઈએ છે, કેવા બિયારણની પસંદગી કરવી અને બિયારણની પણ વાત કરીએ તો આપણે રોગ સામે પ્રતિકારક શક્તિ ધરાવતા હોય, ઉત્પાદન સારું આપતા હોય એવી આપણે વેરાયટીની, એવી આપણે જાતની પસંદગી કરવી જોઈએ. અને ખાતર ક્યાં નાખવા, શા માટે નાખવા, એમાં કયા કયા તત્વો આવે છે, કેમ કે સલ્ફર આપવું ખાસ જરૂરી છે. અને જો જમીનમાં તમારે લોહ તત્વ છે, ઝીંકની ઉણપ હોય તો આપણે વીઘા દીઠ અઢીથી ત્રણ કિલો ફેરસ સલ્ફેટ અને એકથી બે કિલો ઝીંક સલ્ફેટ પણ આપી શકીએ છીએ. એના કારણે પણ આપણને ઉત્પાદન ખૂબ સારું મળે છે. તો ખેડૂત મિત્રો, આ થઈ કે ભાઈ આપણે દિવેલામાં વાવણીથી લઈને કાપણી સુધી કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને શેના કઈ એવા ખાતરો નાખવામાં આવે, કઈ એવી વસ્તુ કરવામાં આવે તો આપણને ઉત્પાદન સારું મળે છે. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.